હેલો મિત્રો, આજના ખાસ વિડીયોમાં ટ્રેડિંગ બ્લોક નાફ્ટા વિશે ચર્ચા કરીશું. જો આપ અહીંયા દર્શાવેલ બંને પીડીએફ ડાઉનલોડ કરવા માંગતા હોય તો તેની લિંક આપને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. NAFTA, North American Free Trade Area, જેને ઉત્તર અમેરિકાના મુક્ત વેપારના કરાર અથવા કોન્ટ્રાક્ટ તરીકે ઓળખવામાં આવે છે. બાર ઓગસ્ટ ઓગણીસો બાણુંના દિવસે United Nations, America, Canada, Mexico વચ્ચે થયેલો એક કરાર છે, જે પહેલી જાન્યુઆરી ઓગણીસો ને ચોરાણુંથી કાયદેસર રીતે અમલમાં આવેલ. અમેરિકા, કેનેડા અને મેક્સિકો વચ્ચે મુક્ત વેપારનું એક ક્ષેત્ર છે, જે વિશ્વનો સૌથી મોટો અને મહત્ત્વપૂર્ણ ટ્રેડિંગ બ્લોક છે. જય હિન્દ, જય ભારત.